નમસ્કાર ઉમેદવાર મિત્રો, કાયમી ભરતીમાં માર્ક્સના આધારે સિલેક્શન નહીં થાય. કેમ કે મિત્રો, ઘણા ઉમેદવારો છે જે ગાંધીનગરના આટા ખાઈ રહ્યા છે અને ઉમેદવારોએ મુદ્દા ફરી સરકાર સામે મૂક્યા છે. તો આટલા મુદ્દા છે એ સરકારને સાંભળી અને નવો જીઆર છે રજૂ કરવો પડશે. મિત્રો, શું છે અપડેટ? કાયમી શિક્ષકના ભરતીના તમે ઉમેદવાર છો તો તમારા માટે ઇમ્પોર્ટન્ટ માહિતી છે. વીડિયો અંત સુધી નિહાળજો અને નવા આવેલા છો તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિઝિટ જરૂરથી કરજો. ઇન્ફોર્મેશન જેન્યુઇન લાગે તો જ તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે અને લાઇક ઠોકવાની છે. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવી. મિત્રો, થોડો વીડિયો લાંબો થવાનો છે, કેમ કે આપણે મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને સંપૂર્ણ જે મુદ્દાઓ મૂક્યા છે એ રજૂ કરેલા મુદ્દા પણ તમને કહેવાનો છું. તો ઘણા ઉમેદવારો છે એ જે વીડિયો અધૂરો મૂકીને જતા રહેશે, એટલે અંત સુધી નહીં નિહાળતા, એમને પૂરતી માહિતી નહીં ખબર પડે અને મુદ્દા જે મૂક્યા છે એમની પણ એમને અપડેટ નહીં ખબર પડે. એટલે જેટલો બને એટલે વીડિયો અંત સુધી નિહાળવાનું રાખો. મિત્રો, તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે ભરતી મુખ્ય માર્ક્સ ના કરવાના જીઆરથી ટાટ પાસ ઉમેદવારોમાં અસંતોષ જોવા મળ્યો છે. નવો જીઆર બનાવવા માંગ છે એ જોવા મળી રહી છે. અને મિત્રો, નવો જીઆર રજૂ કરવા ઉમેદવારો છે ગાંધીનગરના આંટા પણ ખાઈ રહ્યા છે. તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 70-30 પ્રમાણે ભરતી કરવા રજૂઆત ઉમેદવારોએ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે મુદ્દા. તો મિત્રો, મુદ્દા શું છે, આપણે એની જે ડિટેલ્સ વાઇઝ મુદ્દા ટુ મુદ્દો વાત કરવાના છીએ. વીડિયો સુધી નિહાળજો અને મિત્રો, તમારા ઇન્ફોર્મેશનમાં થોડો પણ વધારો થયો તો એક લાઇક જરૂરથી કરજો. તો શું અપડેટ છે, આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, ખાસ એ છે કે આ મુદ્દાઓ ધ્યાનમાં જે લેવાયા છે એ તમામ જે ભાવિ શિક્ષકો છે જેમને રજૂઆત કરવા માટે જે ગાંધીનગરના આટા ખાઈ રહ્યા છે અથવા ગાંધીનગરમાં આંદોલન સાથે જોડાયેલા છે એ તમામના એકત્રિત થઈ અને મુદ્દાઓ છે એ બનાવવામાં આવ્યા છે. હવે મિત્રો, તમને થોડું ઝાંખું દેખાશે, પરંતુ હું સંપૂર્ણ પ્રોસેસ છે એ તમને વાંચીને સંભળાવી દઉં. તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ભરતીના મુખ્ય માર્ક્સની જે જીઆર છે એ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ટાટ પાસ ઉમેદવારોમાં અસંતોષ પ્રસર્યો છે. જેમાં નવો જીઆર બનવાની 70-30 પ્રમાણે ભરતી કરવામાં આવે તેવી ઉમેદવારો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. મિત્રો, આ રજૂઆત છે એ લાંબા સમયથી ચાલુ છે. આપણે અગાઉ પણ એક વીડિયો મૂક્યો હતો. એન્ડ મિત્રો, તમે ટાટ પાસ છો અને તમારે કાયમી ભરતીમાં મેરિટ કેટલું છે એ નિહાળવું છે તો એનો વીડિયો મૂકેલો છે, એને જરૂરથી નિહાળજો. હવે શું અપડેટ બીજી છે? તો કે પ્રવર્તમાન સમયમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 7500 શિક્ષક સહાયકની ભરતી માટે માધ્યમિકમાં જે અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, જે અગાઉની ભરતી છે એની પ્રોસેસની જે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મિત્રો, ગુજરાતના હજારો ટાટ 1 અને ટાટ 2 પરીક્ષા પાસ ઉમેદવારોમાં ભાવિ શિક્ષક બનવા માટે એક જે આશાની લહેર ફેરવાઈ છે. જો કે આ ભરતી મુખ્ય માર્ક્સ પર થવાથી ગુજરાતના હજારો ટાટ પાસ ઉમેદવારો અસંતોષની લાગણી છે અનુભવી રહ્યા છે. તો આ અન્યાય બાબતે બનાસકાંઠા સહિતના ઉમેદવારોએ ગાંધીનગરમાં ધરણા કાર્યક્રમ કરી શિક્ષણ મંત્રીને લેખિત રજૂઆત કરી છે. મિત્રો, બનાસકાંઠાની વાત નથી, અહીંયા તમામ પ્રકારના જિલ્લા, તમામ પ્રકારના જે ઉમેદવારો છે, જેઓ કાયમી ભરતીના જે એક આશાની કિરણ લઈને બેઠા છે, ના કે ભરતી આવશે, કેમ કે લાંબા લાંબા સમયથી અહીંયા ભરતી આવી નથી, જેના કારણેથી ઉમેદવારો એકત્ર થયા છે. અલગ અલગ જિલ્લાઓના છે, જેમાં કે બીકેના છે, એસકેના છે, જૂનાગઢના છે, જામનગરના છે. તમામ મિત્રો રાજ્યના અલગ અલગ જિલ્લાના ઉમેદવારો એકત્ર થઈ એક મુદ્દાનું બનાવ્યું છે અને સરકારશ્રીની સામે રજૂઆત મૂકી છે કે અમારે 70-30 પ્રમાણે ભરતી કરવામાં આવે, બાકી માર્ક્સના આધારે સિલેક્શન થશે તો અમારા સામે અહીંયા અન્યાય ઊભો જોવા મળી રહ્યો છે. તો 70-30ના મુજબ નવો જીઆર બનાવી ભરતી કરવા માટે માંગ કરી રહ્યા છે. તો મિત્રો, મુદ્દા શું શું ધ્યાનમાં લેવા એમને લોકોએ લીધા છે અને તમારો શું મુદ્દો છે જરૂરથી જણાવજો. તો આપણે મુદ્દાની વાત કરીએ એટલે વિડીયો છે અંત સુધી નિહાળજો. આપણે ઝડપથી મુદ્દા પટાવવાની કોશિશ કરીશું. તો કોઈ બીએ, એમએડ અને બીએડ અને એમએડના માર્ક્સ શિક્ષક બનવા માટે ધ્યાનમાં લેવાના નથી તો તે સમગ્ર શિક્ષા અભ્યાસક્રમ રસહીન રહેશે. એટલે કે તમે જોઈ રહ્યા છો, એ એક મુદ્દો હતો કે તમે જો બીએ, એમએ અને બીએડ એમએડના માર્ક્સ શિક્ષક બનવા માટે જે ધ્યાનમાં નથી લેતા તો જે સમગ્ર શિક્ષક અભ્યાસક્રમ છે મિત્રો એ રસહીન રહેશે. એટલે કે એમને કોઈ પણ પ્રકારનો રસ રહેશે નહીં, કેમ કે એમને ખબર છે કે આપણા કોઈ માર્ક્સ ગણાવવાના નથી, એટલે બધું કેવું ચાલશે કે જેવું પહેલાં ચાલતું હતું એવું. હવે બીજો મુદ્દો છે કે વિદ્યાર્થીઓને પહેલેથી જ જાણ હશે કે માર્ક્સ આધારિત ભરતી થવાની છે તો ઘરે રહીને અથવા કોચિંગ ક્લાસ કરીને માર્ક્સ લાવશે. આ એક બીજો મુદ્દો હતો જે મિત્રો ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવ્યા, એ મુદ્દાનો બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો શું છે મિત્રો, એની વિગતવાર માહિતી મેળવી તો કે કોલેજમાં ભણવા માટે જશે નહીં. બીએ, એમએ અને બીએડ કોલેજમાં હાજરીનું પ્રમાણ નહીવત રહે. એટલે કે જે ઉમેદવારોને ખબર છે કે અમારો જે 30-70ના પ્રમાણે ભરતી થવાની છે તો એ લોકો બીએ, એમએ અને બીએડ કોલેજમાં શું કામ જાય, કેમ કે એમના માર્ક્સના આધારે સિલેક્શન થશે તો એ સંપૂર્ણ પ્રોસેસ જે થવાની છે એ માર્ક્સની તૈયારી કરે, એટલે કે ટાટની જે દ્વિસ્તરીય પરીક્ષાઓ આવે છે એની જ પ્રિપેરેશન કરે. કોલેજમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ ભાગ નહીં લે, કેમ કે જે લોકો એમએ બીએડ કરશે અને એમને એવું ખબર છે કે ભાઈ અમારા માર્ક્સના જ ધ્યાનમાં લેવામાં આવશે પરીક્ષામાં, તો શા કારણે બીએ એમએ કોલેજમાં જઈએ.
ચોથો મુદ્દો છે કે ઉમેદવારોએ 3 વર્ષ ગ્રેજ્યુએશન, 2 વર્ષ એમએ અને 2 વર્ષ બીએડ અને 2 વર્ષ એમએડ અને કુલ 9 વર્ષનો અભ્યાસ કરેલો હોય તો તેમને ડિગ્રીના માર્ક્સ ન ગણાય તો મોટા ભાગના ઉમેદવારો હતાશ થઈ જશે. એવો આ જે પાંચેક છ મુદ્દા છે એમાં એવું લોકો જણાવી રહ્યા છે. એટલે કે 9 વર્ષ સુધી અમે અભ્યાસ કર્યો છે અને છેલ્લે જો સરકાર આ ડિગ્રીના માર્ક્સ નથી ગણતી તો અમે 9 વર્ષ બગાડ્યા છે એનું શું? અમે લોકો બધા હતાશ થવાના છે, કેમ કે ડિગ્રીના માર્ક્સ અમે જે 9 વર્ષ અમારી જે કારકિર્દી બનાવી છે તો એનું શું? તો મિત્રો, આ જે અમુક 5 કે 6 એવા જે મુદ્દાઓ છે એ સરકાર તરફથી ધ્યાનમાં લેવામાં એમને માગ કરી છે કે ભાઈ ફરીથી જીઆર છે એ નવો રજૂ કરવામાં આવે, જે 30-70 પ્રમાણે જૂની પદ્ધતિ હતી મિત્રો, એ પદ્ધતિ રજૂ કરવામાં આવે. જો સરકારને એવું છે કે ના કે આ જીઆર બદલવો છે તો મિત્રો અગાઉ આના પછી દ્વિસ્તરીય પરીક્ષાઓ નવી લેવરાશે, પછી તમે આમાં કંઈ ફેરફાર કરી શકો છો. બાકી મિત્રો કે ઘણા એવા ઉમેદવારો કહી જાય છે કે અમારા ડિગ્રીના માર્ક્સ છે ગણાવવા જોઈએ. બાકી સરકાર તરફથી અગોતરી હજુ સુધી કોઈ પણ પ્રકારની આપણને માર્ગદિશા જાહેર કરવામાં આવી નથી, પરંતુ નેક્સ્ટ અપડેટમાં સરકાર જો કંઈક નિર્ણય લે છે તો નવા અપડેટમાં તમને ખબર પડશે. પરંતુ અત્યાર સુધીમાં સરકાર તરફથી કોઈ પણ પ્રકારની માર્ગદિશા છે જાહેર કરવામાં આવી નથી. તો આ હતી અપડેટ. ખાસ મિત્રો અપડેટ છે નિહાળી જો અને તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો કે આટલા મુદ્દાઓ છે ધ્યાનમાં લેવા અને નવો જીઆર રજૂ કરવા માટે સરકાર ઉપર અહીંયા ઉમેદવારો છે બેસા છે અને જે ગાંધીનગર ખાતે એ લોકો ધરણા પ્રદર્શન પણ કરી રહ્યા છે. બાકી મિત્રો નવી અપડેટ શું મળે છે એ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે મળીશું. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને ખાસ મિત્રો ટેલિગ્રામ જરૂરથી જોઈન કરજો. જય હિન્દ, જય સંવિધાન.